સુરતના વરાછા વિસ્તારમાં હત્યાની ઘટના. વરાછા વિસ્તારમાં આવેલ હરિધામ સોસાયટીમાં પચીસ વર્ષીય યુવતીની હત્યા. જેમની સાથે સગાઈ થઈ હતી તે યુવકે જ યુવતીની કરી હત્યા. ગળાના ભાગે ચપ્પુ મારીને કરવામાં આવી હત્યા. હત્યાનું કારણ અકબંધ. હત્યારો હત્યા કરીને થયો ફરાર. હત્યારો ફરાર થતો સીસીટીવી કેમેરામાં થયો કેદ. ઘટનાની જાણ થઈ વરાછા પોલીસે તપાસ શરૂ કરી. Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.
Sir, Varachha વિસ્તારમાં કઈ હત્યાની ઘટના બની છે, કઈ રીતની છે અને કઈ રીતની કાર્યવાહી હાથ ધરવામાં આવી?
વરાછા પોસ્ટે વિસ્તારના હરિધામ સોસાયટીના બી સિક્સટી મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે. જે ખૂનના ગુનામાં હકીકત એવી સાંપડેલ છે કે આ કામે મરણ જનાર વર્ષાબેન અને તેને મારનાર તેના પ્રેમી, જેઓની સગાઈ થઈ ગયેલ હોય, જે સંદીપ પાગી જેઓનું નામ છે, તેઓ વચ્ચે કોઈ બાબતનો અણબનાવ થતાં આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે. હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોજિયા સાહેબ નાઓ કરી રહેલ છે.